વડોદરાના હરણી લેકમાં ન્યૂ સનસાઇન નામની સ્કૂલના બાળકો પ્રવાસે આવ્યા હતા અને ત્યાં તેઓ બોટમાં બેઠા હતા. બોટમાં ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડવાના કારણે બોટ પલટી ગઈ હતી અને જેના કારણે 14 જેટલા બાળકોના મોત થયા હોવાના સમાચાર સામે આવ્યા હતા. આને લઈને જ સવાલો ઊભા થવા લાગ્યા. વડોદરા મહાનગરપાલિકાના જે વિપક્ષના નેતા છે અમીબેન રાવત, તેમણે આરોપ લગાવ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને લાભ પહોંચાડવા માટે આખી પ્રવૃત્તિ થતી હતી અને વારંવાર વિરોધ પક્ષે ત્યાં વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે કોન્ટ્રાક્ટર આપવામાં આવ્યો, બ્યુટિફિકેશનથી લઈને આ બોટનો પણ કોન્ટ્રાક્ટ જ્યારે આપવામાં આવ્યો ત્યારે પણ વિરોધ પક્ષે વિરોધ નોંધાવ્યો હતો. અમીબેન રાવતે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરને છાવરવાના પણ આરોપ લગાવ્યા અને તેમણે જે સત્તાધીશો છે તેમના પણ પર પ્રહાર કર્યા હતા. જ્યારે અમારા સહયોગી જયંત ડાફડા તેમની સાથે વાત કરવા પહોંચ્યા ત્યારે તેમણે આ વાત જણાવી હતી અને તેમણે ક્યાંક ને ક્યાંક કહ્યું હતું કે આ દુર્ઘટના નહીં બલકી આ એક હત્યા છે તેવી તેમણે વાત કહી હતી અને કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ વાત હતી. એટલું જ નહીં પરંતુ તેમણે જે નેતાઓ આ કોન્ટ્રાક્ટરો જોડે ઘરોબો ધરાવે છે અને ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે કોન્ટ્રાક્ટરોને ફાયદા પહોંચાડવા માટેની જે નેતાઓ પ્રવૃત્તિ કરી રહ્યા છે તેમને પણ, જ્યારે અમારા સહયોગી જયંત દાફડા આ દુર્ઘટનાને લઈને તેમની પાસે વાત કરવા માટે પહોંચ્યા ત્યારે અમી રાવતે શું કહ્યું હતું તે આપ સાંભળો.
દુઃખદ દુર્ઘટના છે. શરૂઆતથી જ ઇજારદારોને ફેવર માટે ડિસિઝન્સ લેવાતા હતા. અમે 2016થી જ આનો વિરોધ કરતા હતા. આ જ ઇજારદારોની ફેવર અંતર્ગત બોટમાં પ્રોપર સિક્યોરિટીની એરેન્જમેન્ટ નહીં, સેફ્ટીના એરેન્જમેન્ટ નહીં, સાધનો ખરાબ થયેલા, જર્જરિત સાધનોનો ઉપયોગ થતો હતો, કશું જ મોનિટરિંગ નહોતું થતું. રાજકીય દબાણ, કારણ કે જે ઇજારદાર હતા એમની ખૂબ મોટી રાજકીય વગ હતી, તો રાજકીય દબાણ હેઠળ બી આજ દિન સુધી એ લોકોને કોઈ નોટિસ પણ આપવામાં આવી નથી અને એના જ પરિણામ સ્વરૂપે કાલને આ દુર્ઘટના થઈ. આ પ્રથમવાર તો નહીં હોય કે આ રીતના ઓવર કેપેસિટીમાં બાળકોને બેસાડ્યા. મોનિટરિંગ થતું હોત તો આ બાબતે ધ્યાન દેવાત અને આ દુર્ઘટના ટળી શકી હોત. પણ હું એને દુર્ઘટના નહીં, એકચ્યુઅલી હત્યા જ માનું છું, કારણ કે જે રીતના આખું પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ થયો અને ફક્ત કમાવાની વાત, કોર્પોરેશનનું અહિત, બાળકોની સેફ્ટી સાથેના જે ચેડા થયા અને એના અંતે 12 ભૂલકાઓએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો અને 2 ટીચર્સનો જીવ ગુમાવ્યો. આ તમામમાં કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ, ઇજારદાર અને સાથે સાથે જે રાજકીય નેતાઓ હતા જેમને ઘરોબો હતો આ ડેવલપર સાથેને, જેમને કમાવા અર્થે ભ્રષ્ટાચાર આચરીને દબાણ કરીને આમાં કાર્યવાહી નથી થવા દીધી, તેવા તમામ રાજકીય ભગદાર નેતાઓ પણ જવાબદાર છે. અને અમે માનીએ છીએ કે આ તમામ માનવવધનો ગુનો દાખલ થવો જોઈએ.
આ જે દુર્ઘટના બની છે તેને લઈને હવે કોંગ્રેસની શું માંગ રહેશે?
તમામ બાળકોને ન્યાય મળે તે માટે અમારી લડત ચાલુ રહેશે જ્યાં સુધી ન્યાય નહીં મળે.
કયા મુદ્દાઓ છે જે કહેવામાં આવી રહ્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે, તો અગાઉ ક્યારેય આ બાબતની રજૂઆત ધ્યાનમાં દોરવામાં આવી છે?
2016થી જ્યારે કામ ટેન્ડર આપવામાં આવ્યા ત્યારથી લઈ અને જ્યારે પ્રોજેક્ટ સભામાં મંજૂર થયો ત્યારે વિરોધ કરવામાં આવેલો અને જ્યારે કામનું ડેડિકેશન એટલે લોકાર્પણ થયું ત્યારે બી અમે વિરોધ કરેલો. તમામ જગ્યાએ લીગલ નોટિસીસ કમિશનર્સને આપેલી છે, તેમ છતાં કોઈ કાર્યવાહી નથી થઈ.
ક્યાંક ને ક્યાંક આક્ષેપ એવો પણ છે કે ભાજપના સાથે ગરબો ધરાવે છે એટલા માટે થોડી ઢીલાસ રાખવામાં આવી રહી છે. આ બાબતે કોંગ્રેસનું શું કહેવું?
આક્ષેપ નથી, આ હકીકત છે. જે ઇજારદાર છે તેમના ફોટા તમામ ભાજપના વાગદાર નેતાઓ સાથે છે અને it is well known કે બરોડામાં તમામ લોકોને ખબર છે કે એમને બીજેપી સાથે ખૂબ સારા સંબંધો છે અને તેમને બચાવવા એન can રીતે આજે બી એમનું નામ એફઆઈઆરમાં નથી, વેરેઝ આખું શહેર જાણે છે કે પરેશભાઈ શાહ આ પ્રોજેક્ટનું સંચાલન કરતા હતા.
તો હવે આ મુદ્દા ઉપર કોંગ્રેસ કઈ પ્રકારની માંગ કરશે અને જે લોકોએ જીવ ગુમાવ્યો છે તેને કઈ રીતે મદદ થવાનો પ્રયત્ન કરશે?
અમારી ડિમાન્ડ છે કે જે મૃતકના પરિવારોને ન્યાય મળે, ન્યાય મળે તે માટે તટસ્થ તપાસ થાય. તપાસના અંતે જે લોકો કસૂરવાર છે તમામ પર માનવવધનો ગુનો દાખલ થાય અને જે મૃતક ફેમિલીઝ છે તેમને કમ્પન્સેશન સ્ટેટે તો આપ્યું છે, પણ ખૂબ મોટું વળતર કોર્પોરેશને બી આપવું જોઈએ અને જે વળતર ઇજારદાર પાસે વસૂલવું જોઈએ.
હરણી લેકમાં થયેલી આ દુર્ઘટનાને લઈને હવે વડોદરા મહાનગરપાલિકા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. આ ગંભીર બેદરકારીઓના કારણે 14 બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ ખોટ પૂરી શકાય તેવી નથી, પરંતુ ફરી એક વખત તંત્ર પર આવી રીતે સવાલ ઉઠી રહ્યા છે. અગાઉ પણ જ્યારે મોરબીમાં દુર્ઘટના ઘટી હતી ત્યારે પણ કંઈક આવું જ હતું. ક્ષમતા કરતાં વધુ લોકો પુલ ઉપર ગયા હતા અને ફરી એક વખત ક્ષમતા કરતાં વધુ બાળકો અને તેમના શિક્ષકો સાથે તેઓ બોટ પર હતા, જેના કારણે આ દુર્ઘટના ઘટી છે. અને ફરી એક વખત એ જ સવાલો લઈને લોકો પૂછી રહ્યા છે કે ફરી આવું કેમ થયું? પરંતુ એ જ છે, કાયદાકીય આંટીઘૂંટી, તપાસ ચાલી રહી છે, તપાસ કરીશું, ચરમબંધીઓને છોડીશું નહીં, આ બધી વાતો ચાલી રહી છે. પરંતુ અમીર રાવતે જે વાત કહી છે તે ઘણા બધા સવાલો ઊભા કરે છે. હાલ તો આ ઘટનાને લઈને તપાસ ચાલી રહી છે. અમે આ સમાચારોને સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.